શું કરવાનું? ભેંસોના નવું ચાલુ કરી શું નાખવાનું?
જય માતાજી મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું કુંજરા ફૂલ માર્કેટમાં. તો તમે જોઈ શકો છો આપણે કુંજરા માર્કેટનો માહોલ. આજે ગુલાબમાં થોડી તેજી આવી ગઈ છે, તમે જોઈ શકો છો અહીંયા માર્કેટ આ. તો અહીંયા લેમનમાં પણ થોડી તેજી છે, ગુલાબમાં પણ થોડો ભાવ વધ્યો છે. સિત્તેર એંસી રૂપિયા એક નંબર ગુલાબનો ભાવ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને કાલે છે શનિવાર, તો કાલે સો રૂપિયાનું ઉપર તો બજાર રહેશે જ. શનિવારે બજાર અહીંયા કુંજરા ફૂલ માર્કેટમાં વધારે જ હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કુંજરા માર્કેટનો માહોલ. તો હું થોડી સેલ્ફી વિડીયો ઉતારી લઉં. તો આવી ગયા છે આપણે સેલ્ફી વિડીયો ઉતારવા માટે, તમે જોઈ શકો છો.
લાવીએ પફ લાઈને.
કયો ભાઈ, તારી પસંદ કઈ?
આપણે રેગ્યુલર આલુ એ જ. એક સેવ આલ દેજે. ઓ ભલું ત્યાં કહો લેવાનો. એક મંચુરિયન આલ દેજે પેલાનો. ચણું ખોઈ નાખા આ રેજો.
બીજું રહ્યું ચીઝ, ચીઝ, પનીર ચીઝ.
બધું આવી જાય ને તું.
Double cheese.
એટલે એક જ લાઈને હારા તને તારે મફત.
મફત નહીં, અંદર તારે પિસ્તાલીસ.
પફમાં સેવો નાખી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણે પફમાં સેવો નાખવાનું શરૂ કરી દીધું છે. તો આપણે પફ સેવ નાખીને જ ખાઈએ છીએ. તમે કોઈ દિવસ ટ્રાય ના માર્યો હોય તો ટ્રાય કરી જોજો, બહુ મસ્ત લાગે છે. પાછા ઘરે આવતા આપણે પેટ્રોલ પુરાવાનું હતું, તો પેટ્રોલ પુરાવા માટે આપણે પેટ્રોલ પંપે આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો એમટી ફિફ્ટીન બાઇક ફ્રેન્ડ લેવા આવે છે, તો આપણે ચેનને સ્પ્રે મારવાનો છે, કારણ કે ચેન કોરી થઈ ગઈ છે. તો અહીંયા આપણે ચેનને સ્પ્રે એમટીને મારી દઈએ. તમે જોઈ શકો છો મારવાનું શરૂ કરી દીધું છે. એમાં ડબલ સ્ટેન્ડ નથી, એટલે બાઇક આપણે ઊભું થઈને પાછું ખસેડવું પડે છે. આજના વ્લોગમાં બાને પણ આપણે
વેચીને નહીં લાવતા.
બાલે, ઓ બાલે, આ શું લઈને આવી?
લઈ લીધા છે, તમે જોઈ શકો છો.
કંજરો.
એટલે શું કરવાનું? ભેંસોના નવું ચાલુ કરી શું નાખવાનું?
ભેંસો મોણહન ખાવાનું.
હા હા, હું કરી નાખવાનું. હે,
મોણહન ખાવાનું કંજરો વાયો.
તો હું તો મગ આ ભેંસો નાખવાના નવું ચાલુ કરી સિસ્ટમ, બધા દૂધ હાલે એવું ક્યાં?
હોવે. ભજીયો હાથે થાય.
સોના તો તો આ તો પેલું ભેંસો ખાવાનું તું ચાલી લઈને આવી.
હોનો. ક્ષેત્રમાં તો રહેલા ઘરમાં મળે.
પણ આ આવું
કાલે ખાવાનું તારી માટે જ ભાટ પરાઈ નથી લાવી પૂરા.
કોણ તા ભટપુર રહેવાની?
ના ભાઈ, આ તો તો મહલે બહલે બધાને તોડ્યું આવતો. બે મહિના આવ્યો ને હું ત્રણ જણા એકલો ચાર તોડી કે તો કે ઘેર હમું કરજે હલો.
તમારે ભજીયા બનાવવાના? આ કોણ ખા? તો ભેંસો મગ નાખવાનું ચાલુ કર્યું એવું લાગ્યું મને તો. નવી સિસ્ટમ ચાલુ હોય.
આપણે જ ભેંસો કહેવાય નહીં લે, આપણે જ ભેંસો.
હે, આ તો ઢોરો ખાય હે.
ઢોરો ખાઈએ જ નહીં. હવે નરેન્દ્ર એવું કે ઢોરો ખાઈએ કે માણસો ખાય?
છે નરેન્દ્ર
જમાય તો આપણે હે. ના ભાઈ, કે મારે તો ભાજી નહીં ખાવી કે
તમારે જમાઈ આ ભાજી થોડી. હા, તો પેલો ઢોરો ખાય હે.
કંજરો. એટલે મારામાં કાં તો નારો કંજરો હતા કે તું તમે તોડો કે તમે ઉર્મિલા પાટ પર લાવી
ત્યાં ચોય મને.
મિત્ર નેરવા ગયેલા તો
હમ
મારે ભાગે રાખ્યું હે જોડે ચેર્યો ને ગયો.
બનાવ ચમનું યાર?
બાફાની ફેર કોકલીએ ખેતરમાં વાત કાઢી, મેં કે ભાજી બાફી કાઢી. ફેર કોકલ પેલી કે અરે ભાજી બાફાતી હોય કહો કે મેં તો બાફેલી કે. પેલી કે અમે નહીં કોઈ દર બાફતો, વઘારીને જ મેં દઈએ કે. ત્યાં કોકલી કે હું તો બાફો કે કે બાફો પછી શું કરવા? ત્યાં કે ગરમી અમે વધારે હોય ને તો કે ગરમી હે તે ઓછી થઈ જાય કે પાણી.
એટલે બાફાઈ ગરમી ઓછી થઈ જાય એવું?
આ જય વાળી કે અમે અમે બહુ હશો
બાફાઈ ગરમી ઓછી થઈ જાય એવું હોય તો આપણે બાફી નાખો હેડો, ગરમી ઓછી થઈ જાય.
કે ગરમ હોય હા તો કે બહુ પાણી પીવાડે હતા કે મેં ત્યાં અમે બાફેલી કે અમે છેતમ દાંત કાઢ્યા. અરે કોકલી અમે કોઈ દર નહીં બાફતા, ત્યાં શું કરવા બાફી? મેં ગંગડી કે હું નહીં બાફતી કોઈ દાર. હવે અમે બા કોઈ દાર નહીં ભાજીમાં કોઈ એમને એમ ધોઈને જ મેં દે.
આ ખાશે કોણ તા?
તમે તો
અમે ઢોર ભેંસો હે ત્યાં ખાઈ આવું.
આવ તમે હા તરત વાંગ કાંઈ બપોર થાય.
તો મારે તો શનિવાર એટલે કાલ તો મારે ખાવાનું એટલે ટેન્શન જ નહીં.
તો અમે અમે ખાઈશું પણ
ત્યાં ઢોરો ખાય એવું પણ તું ચોઈ જલાઈ એમ કહે, એ મને ખબર નહીં પડતી.
ખેતમાં હે ખેતમ છે ખેડે.
મને તો એવું લાગે કે આ ભેંસને ખવડાવવાનું નવું ચાલુ થયું એમ, હમું કરીને ખવડાવવાનું તો બધા દૂધ હાલે.
ભેંસો ખાય છે તો બાપા આપણા ભાગડીએ બહુ થતો તો હતો બાજરી.